નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરની પાલિકાની વોર્ડ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ નાગરિકોના કામ કરવામાં ઊણા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. વડોદરાના વાઘોડિયા રોડ વિસ્તારમાં પાલિકાની કામગીરીમાં સતત નિષ્ક્રિયતા દેખાઈ રહી છે. પાલિકાના વોર્ડ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ નાગરિકોના કામ કરવામાં ઊણા ઉતર્યા હોય તેવું લાગી રહ્યું છે. વાઘોડિયા રોડ વિસ્તારમાં આવેલ સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ પાછળ ખુલ્લી ગટરના ઢાંકણા નજરે પડ્યા છે. ઉનાળાની શરૂઆત થઈ છે ત્યારે વોર્ડ નંબર 15માં રાખેલા વોટર કુલર બંધ હાલતમાં જોવા મળ્યા છે. તો વોર્ડની કચેરી ખાતે જે અરજદારો કામ અર્થે આવે છે તેઓને નથી મળી રહ્યું ઠંડુ પીવાનું પાણી. વાઘોડિયા રોડની કચેરી દ્વારા સ્વચ્છતા પ્રત્યે પણ સેવાઈ રહ્યો છે દુરાગ્રહ. વિસ્તારમાં અનેક જગ્યાએ વિપુલ પ્રમાણમાં ગંદકીના ઢગલા જોવા મળ્યા છે. તો વોર્ડ કચેરીના અધિકારીઓ અને કર્મચારીઓ ત્વરિત કામગીરી કરીને વિસ્તારના નાગરિકોને સમસ્યાઓમાંથી છુટકારો અપાવે તે જરૂરી બન્યું છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.